નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારું એકવાર ફરીથી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે આધાર કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવું, એ પણ તમારા મોબાઈલ ફોનથી, એ પણ મિત્રો ઘરે બેઠા. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. પહેલા તો મિત્રો તમારે ક્રોમ બ્રાઉઝરમાં આવી જવાનું છે. મિત્રો, ક્રોમ બ્રાઉઝરમાં આવી જશો એટલે મિત્રો એકણ સર્ચ બારમાં તમારે સર્ચ કરવાનું રહેશે આધાર કાર્ડ ડાઉનલોડ. એટલું આટલું લખીને તમે સર્ચ કરશો એટલે મિત્રો તમે તેની ઓફિશિયલ સાઇટ પર આવી જશો. ત્યાર પછી મિત્રો જે ઓફિશિયલ સાઇટ છે હવે લખેલું ગેટ આધાર, તેના પર મિત્રો ટિક કરવાનું રહેશે. તો તેના પર ટિક કરશો એટલે મિત્રો તમારે જે લખેલું છે માય આધાર, તો મિત્રો તેના પર આપણે જવાનું છે. તેના પર જઈને મિત્રો એકણ લખેલું છે download આધાર, તો મિત્રો તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો તેનો તેના પર ટિક કરશો એટલે મિત્રો તેની તમે ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો. ત્યાર પછી મિત્રો તમારે જે લખેલું છે પ્રવેશ, તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો આગળ તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે કેપ્ચર દેખાય છે તે હોય સિલેક્ટ કરી દેવાનું. લોગિન વિથ ઓટીપી પર ટિક કરશો એટલે મિત્રો તમારા મોબાઈલમાં એક ઓટીપી આવી જશે. તો મિત્રો તમારે આ રીતનો આધાર કાર્ડ નંબર અને જે નીચે કેપ્ચર છે તે નાખી દેવાના. ત્યાર પછી મિત્રો લોગિન વિથ પર ટિક કરવું એટલે મિત્રો તમે જોઈ શકો છો એક ઓટીપી જનરેટ થઈ જશે ને મિત્રો તમારા મોબાઈલ ફોનમાં આવી જશે. તો ચાલો મિત્રો હું તમને બતાવું. તો મિત્રો તમે જોઈ શકો છો આ ઓટીપી અંદર આવી ગયો છે ને હું ત્યાં આગળ હવે એન્ટર કરી દઈશ. મિત્રો ઓટીપી નાખીને મિત્રો જે લખેલું છે લોગિન, તો મિત્રો તેના પર તમારે ટિક કરી દેવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો નીચે લખેલું છે download આધાર, તો મિત્રો તેના પર તમારે ટિક કરવાનું રહેશે. તો મિત્રો તમે તેના પર ટિક કરશો એટલે મિત્રો તમે જોઈ શકો છો આગળ તમારું નામ આવી જશે, હોય ફોટો આવી જશે, હોય તમારા ફાધરનું નામ આવી જશે, નીચે જન્મ તારીખ, મેલ અને મિત્રો તમારું એડ્રેસ આવી જશે. ત્યાર પછી મિત્રો એ લખેલું છે download આધાર કાર્ડ કરો, તેના પર ટિક કરી દેવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો જે લખેલું છે હવે ડાઉનલોડ, તો તેના પર જઈ અને મિત્રો તમારે ફોલ્ડરમાં જવાનું છે અને મિત્રો તમારે જે ફાઇલ હશે તે ઓપન કરી લેવાની રહેશે. તો મિત્રો તમે જોઈ શકો છો આધાર કાર્ડ આપણું ડાઉનલોડ થઈ ચૂક્યું છે. અને આઈકન મિત્રો તમારા જે નોમ છે એના ચાર અક્ષર પહેલા પહેલી એબીસીડીમાં નાખવાના છે અને જે ડેટ છે ધારો કે એક છ ઓગણીસો સત્તાણું હોય તો મિત્રો ખાલી ઓગણીસો સત્તાણું તમારે હોય નાખી અને આ પીડીએફ તમે ખોલી શકો છો. ચાલો મિત્રો હું તમને પીડીએફ ખોલીને બતાવું છું. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતનું તમારી જન્મ તારીખ અને જે આગળના પાસ આગળના ચાર આંકડા હોય તે અંદર સિલેક્ટ કરી દેવાના છે. ત્યાર પછી મિત્રો ઓપન ફાઇલ પર ટિક કરી દેવાનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો આ રીતનું તમારું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જાય છે. અને મિત્રો તમે આ રીતની મોબાઈલમાં પ્રોસેસ કરશો તો મિત્રો આ રીતની તમારી પ્રોસેસ આવી જશે. તો મિત્રો ઉમ્મીદ કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને જ્યાદા से જ્યાદા શેર કરો અને વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને મિત્રો અમને સપોર્ટ કરો આવા જ વિડીયો જોવા માટે. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.